ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ એમ સરસ્વત્યે નમઃ. આગળ આપણે જોયું કે આસુરી, રાક્ષસી અને મોહિની પ્રકૃતિવાળા લોકો ભગવાનનો આશ્રય લેતા નથી, તો પછી ભગવાનનો આશ્રય લેનારા કોણ છે તે બતાવતા ભગવાન કહે છે, ચતુર્વિદ્યા ભજન્તે મામ જનાઃ સુકૃતિનોર્જુન આર્તો જિજ્ઞાસુર અર્થાર્થી જ્ઞાની ચ ભરતર્ષભ. હે અર્જુન, ચાર પ્રકારના સત્કર્મ કરનારા ભક્તો મને ભજે છે: આર્ત, જિજ્ઞાસુ, અર્થાર્થી અને જ્ઞાની. આગળ પંદરમા શ્લોકમાં દુષ્કૃતિનઃ પદથી ભગવાનની ભક્તિ ન કરનારા મનુષ્યોની વાત હતી, તો અહીં સુકૃતિનઃ પદથી ભગવાનને પ્રિય મનુષ્યોની વાત છે, જેમાં ભગવાને ચાર પ્રકારના ભક્તો બતાવ્યા છે. જેમાં પ્રથમ છે આર્ત ભક્ત, કે જેઓ પ્રાણ સંકટ આવે કે કોઈ આફત આવે કે કોઈ અન્ય દુઃખ આવે ત્યારે પોતાના દુઃખને દૂર કરવા માટે ભગવાનને પુકારે છે અને દુઃખ દૂર કરવાનું કેવળ ભગવાન દ્વારા જ ચાહે છે, અન્ય કોઈ સહારો લેતા નથી. આવા ભક્તને આર્ત ભક્ત કહે છે. એ પછી છે જિજ્ઞાસુ ભક્ત, જેનામાં પોતાના સ્વરૂપને તથા ભગવત તત્વને જાણવાની તીવ્ર ઈચ્છા હોય છે. ત્રીજા છે અર્થાર્થી ભક્ત, જેઓ ધન સંપત્તિ, વૈભવ તથા સુખ સુવિધાની ઈચ્છા તો રાખે છે, પરંતુ બેઈમાની કરીને નહીં. અને ચોથો ભક્ત છે જ્ઞાની ભક્ત. આ એવો ભક્ત છે જેને દરેક પરિસ્થિતિ ભગવત સ્વરૂપ દેખાય છે અને દરેક પરિસ્થિતિમાં ભગવાનની લીલાના જ દર્શન થાય છે. તેને કોઈ પણ પ્રકારની કિંચિત માત્ર ઈચ્છા હોતી નથી. વળી આવા જ્ઞાની ભક્તની શ્રેષ્ઠતાનું વર્ણન કરતા ભગવાન આગળ કહે છે, તેષાં જ્ઞાની નિત્યયુક્ત એક ભક્તિર્વિશિષ્યતે પ્રિયો હિ જ્ઞાનિનોત્યર્થમ અહં સ ચ મમ પ્રિય.
આ ચારે ભક્તોમાં જ્ઞાની નિત્યયુક્ત અને એકનિષ્ઠ ભક્તિવાળો હોવાથી સર્વશ્રેષ્ઠ છે, કેમ કે જ્ઞાનીને હું અત્યંત પ્રિય છું અને તે મને પ્રિય છે. ચાર પ્રકારના ભક્તો પોતપોતાની જગ્યાએ બરાબર છે, પરંતુ જ્ઞાની ભક્ત શ્રેષ્ઠ છે, કેમ કે તેમાં બે ગુણો વિશેષ છે. એક છે નિત્યયુક્ત અને બીજું છે એકનિષ્ઠ. જે નિત્ય ભક્તિમાં તલ્લીન રહેનારો છે તે નિત્યયુક્ત છે, જે બાકીના ત્રણમાં નથી. તેની નિષ્ઠા કેવળ ભગવાનમાં જ રહે છે. તે ભગવાનના પ્રેમમાં અદ્વૈતનો અનુભવ કરે છે. આવા એકનિષ્ઠ જ્ઞાની ભક્તને હું અત્યંત પ્રિય છું અને તેને કેવળ મારામાં પ્રેમ છે એટલા માટે મને તે પ્રિય છે. વળી ભગવાન આગળ કહે છે, ઉદારા સર્વ એવૈતે જ્ઞાનિત્વાત્મૈવ મે મતમ આસ્થિતઃ સહિ યુક્તાત્મા મામેવાનુત્તમામ ગતિમ. ચારે ભક્તો સારા છે, પણ જ્ઞાની તો મારો આત્મા જ છે એવો મારો અભિપ્રાય છે. તે જ્ઞાની મારામાં દ્રઢ સ્થિર થયો હોવાથી તે સર્વોત્તમ શક્તિને પ્રાપ્ત કરે છે. અહીં ઉદારા સર્વ એવૈતે આ પદ દ્વારા ભગવાન બધા જ ભક્તોને ઉદાર કહે છે, એ ભગવાનની વિશેષ ઉદારતા છે. પરંતુ જ્ઞાની ભક્તને તો ભગવાન પોતાનો આત્મા કહે છે, કારણ કે જ્ઞાન માર્ગનો અદ્વૈત ભાવ છે તે નિત્ય નિરંતર અખંડ રૂપે શાંત અને સમ રહે છે. તે એકબીજાની અભિન્નતાનો અનુભવ કરાવતો હોય પ્રતિક્ષણ વર્ધમાન રહે છે. આજે બસ આટલું જ. હરિ ઓમ.